હેલો દોસ્તો, તો આપણે જવાના છીએ આપણા ભાઈને લેવા માટે. તો આપણે જઈશું પોપટ ચોકડી વિરમગામ. એમને લેવા માટે આપણે બાઇક લઈને જવું પડશે. તો આપણે બાઇક લઈને નીકળશું. આ રહ્યું આપણું બાઇક. ચાલો. મિત્રો, આ સામે જે દરવાજો દેખાય છે એ અમારા વિરમગામનો મુનસા દરવાજો છે. આ બેન વચ્ચે તો એવો આવે ને કે હું રસ્તામાં પડતા પડતા રહી ગયો. મિત્રો, વિરમગામમાં થોડોક થોડોક વરસાદ પણ ચાલુ થઈ ગયો હતો. તો મિત્રો, આ છે અમારા વિરમગામનું વિશાળ કોમ્પ્લેક્સ એટલે કે અવધ સિટી. તો મિત્રો, આ છે અમારા વિરમગામનું પોપટ ચોકડી, જેનું જૂનું નામ છે. તો હવે આનું નવું નામ છે પંચમુખી હનુમાન ચાર રસ્તા. તો આ અમારા નવા વિરમગામ તરીકે વિકસિત થઈ રહ્યું છે. તો મિત્રો, આ અમારા વિરમગામની પંચમુખી હનુમાન ચાર રસ્તાની વચ્ચે હનુમાનજીની આવેલી આ પ્રતિમા છે, જેની ઉદ્ઘાટન કે અમારા વિરમગામના યુવા ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યાર પછી મારો ભાઈ આવી ગયો હતો અને આપણે બેસી ગયા પાછળ, કારણ કે આપણે વિડીયો શૂટ લેવાનું હતું. તો પછી મિત્રો, અમે પહોંચી ગયા અક્ષરનગર રોડ ઉપર. ત્યાં અમે પીએમ પ્લાઝાની પાસે આવેલ બીઓઆઈ બેંકમાંથી અમે થોડાક પૈસા વધી ગયા હતા, તો અમે થોડુંક ઉપાડવા માટે ગયા હતા ત્યાં.
ત્યાં પછી અમે ઘરે જતા હતા ત્યારે અમને રિટર્નમાં ગોલવાડ દરવાજા થઈને જવાનું હતું. તો મિત્રો, આ અમારા વિરમગામનો મેલડી માતા પાસે આવેલ આ દરવાજો છે, જે ખૂબ જ જૂનો છે, જે રાજા રજવાડા ટાઈમમાંથી આ બનાવવામાં આવ્યો હતો. તો મિત્રો, આ અમારા વિરમગામનો મુનસર દરવાજો છે, જે મુનસર તળાવ પાસે આવેલ હોવાના કારણે તેનું નામ મુનસર દરવાજો નામ પાડવામાં આવ્યું હતું. મિત્રો, આ અમારા વિરમગામનું એક જૂનું મંદિર છે, જેનું નામ છે વડવાળા મેલડીમાં. તો મિત્રો, તમને આ મંદિર વિશે વધારે જાણકારી જોતી હોય તો અમારા ઇન્સ્ટાગ્રામનું પેજ @viramgamgj38માં તમે વિઝિટ કરી શકો છો. તો મિત્રો, તમને આ વિડીયોથી કંઈ નવું જાણવા મળ્યું હોય વિરમગામ વિશે તો જરૂરથી તમે સબસ્ક્રાઈબ કરજો અને બીજા અમારા ઇન્સ્ટાગ્રામની ચેનલ @viramgamgj38માં તમે જરૂરથી વિઝિટ કરજો અને આ મિત્રો સારો લાગ્યો હોય તો તમે શેર જરૂરથી કરજો અને તમે કોમેન્ટમાં કહેતા જજો કે તમે વિરમગામની બીજી કઈ નવી જગ્યાનો વિડીયો જોવા માંગો છો, તો એને આપણે કવર કરવાની જરૂરથી કોશિશ કરશું.